હાલો મિત્રો, હવે આપણે રોટલી બનાવી નાખવી ને આપણે વાસણની ખાટલી લઈ લીધી છે અંદર.
હાથ આમ સીધો રાખ.
તા સીધો જ છે એને મિત્રો, હાથ આમ આ દુખવા મળે હાથ.
બસ.
એને શું ખબર હોય કે કેવી રીતના આપણે ફોન કે કઈ જગ્યાએ આપણે ચાલીને ઊભા.
કેમ હાથ દુખવા મળે? ઘડી કહીએ.
હાથ દુખવા મળે. આ તમે ચાલો તો ફોન, તમને ખબર પડે.
તે તું ઝાયલો છે.
કાંઈ નહીં, ઝાયલો કાંઈ નહીં, તોય તે દુખવા મળે. તમે ઘડીક ખાલી આમ રાખો ને તોય એવું થવા મળે. હું આ ખંભે દુખવા મળે.
ફોન નો વજન એટલો બધો છે.
તો આ હીરા ગવાના જ છે.
તે એમ હીરા નથી ગણતા.
આખો દી તમે શું તમને એટલું બધું અમારે કામ કેટલું હોય,
એમ નહીં, ફોનમાં એટલો બધો વજન આવે છે.
અમારે કામ કેટલું હોય ભાઈ.
અંગૂર કરતા વજન ઓછો હોય.
ના, એવું ઓછું હોય, પણ આમ તમે આમ નોધારો હાથ રાખો એટલે કેમ થાય?
તે
હાસુ દુખવા મળે હાથ, હકીકત બહુ દુખવા મળે.
હા, તે ઉતારો.
તમે જોઈ શકો છો, આ કે છે હાથ દુખે નહીં, હાથ દુખવા મળે. આ એક ધારો ફોન હાથે ચાલીને એને કઈ ફોન ચાલવાનો વજન વજન ન હોય કઈ
ફોન નો કઈ વજન હોય? આ જો તો કેટલી લે, ચાલ રાખો આમ કેટલી કઈ લે.
ના. આ તમે ચાલો તો આ ફોન ચાલો તો ના.
હા, પણ તું કેટલી કરી ચાલો આમ હવાર હોય બેહું.
તો મિત્રો, આપણને આ પૂગવા નહીં દે બોલે અને આપણે આપણું કામ કરવી. હવે રાંધવાનું મોડું થશે અને એને તો ટેવ હોય, એને એમ થાય કે બાયું કાંઈ કામ જ નથી કરતી. અને આપણે હાથ મિત્રો બહુ થાકી ગયો છે હકીકતમાં. આ ખંભે જ દુખવા મળે. એટલે આ છે કુકર, હે મોટું જબરું કુકર, સીટીયું વાગે.
નાનું અમથું છે, મોટું જબરું નથી હો.
એમ નહીં, તમને ખબર છે પછી આ શું કહેવાય?
એને શું કહેવાય?
આ શું કહેવાય?
એને હાથો કહેવાય.
આ
એને સીટી કહેવાય.
તે પછી સીટી વાગે ને તો પછી કેમ આવે, એટલે ચૂપચાપ બેહવાનું. સીટીયું વાગે ને પછી સંભળાય ત્રીજા ઘરે, નક્કી ન હોય. તો એટલે તમે ફોન પકડો.
થાકી ગઈ હોત ને ઘડીક.
હવે કેમેરા આડે ન રાખતા.
પણ મને ખબર છે ભાઈ ક્યાં કેમેરો આવે એમ.
ઠેક, એવું છે. તો આપણે અડાડ્યું મડાડ્યું કઈ જડતું નહીં. આજ તમારે રાંધવાનો વારો છે,
તાર ખાવું તું રાઈન મારે હું
તમારે નથી ખાવું પડતું. તો આજ હું જોઉં છું કેમ અડધી રાતે સાના માના ખાઈ ખાઈ લીધું પછી.
ઘડીક ઘડીક એક મિનિટ ચોટાડું. બોલ.
તો મિત્રો, એને તો કારણ કે મમરામ ધુપકો માર્યો છે એટલે એને કંઈ ખાવાની ઉપાધિ નથી. એટલે આપણે આપણું રાંધી નાખવી, બે રોટલી બનાવી નાખવી અને ખાઈ લેવી. આપણે વાસણ બાસણ મૂકી દેવી.
તો આપણે શાક શેનું બનાવવાનું છે? હે?
આનું.
આનું બનાવવાનું છે?
હા.
હાલો મિત્ર, આનું બનાવવાનું શાક. આમાં
તારે ટેક ને ખાવાનું એટલે હો.
ભરવું શું આમાં?
ધૂળ.
તમારી તો વાત જ ન થાય હો બાપા. શેનું શાક બનાવું?
ભાત બનાવી નાખ, બટેકાનું શાક.
ભાત બનાવી?
ભાત બનાવે, ભાત બનાવી નાખ, બટેકાનું શાક.
પણ છે ને એને મને ભાત નહીં ભાવતા.
તો બટેકાનું શાક બનાવી નાખ.
બટાકાનું શાક, બટાકાનું શાક રહેવા દે.
બાજરાના રોટલા જ બનાવી, પછી કાંઈક નહીં ને કરવી.
બાજરાના રોટલા. હાલો, બાજરાના રોટલા બનાવી નાખી. તો હાલો મિત્રો, બધા બાજરાના રોટલા ખાવા નક્કી થઈ ગયું છે. આપણે બાજરાના રોટલા બનાવવાના છે અને દૂધ ને બાજરાના રોટલા અને એ મરચું કકડાવીને ખાવાનું છે. તો બાય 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 બાય.